ભુજ રેલવે સ્ટેશનની બહાર પણ પાણી ભરાઈ ગયા. વરસાદ રોકાયાના કલાકો બાદ પણ અહીં જળબંબાકારની સ્થિતિ. રસ્તા ઉપર જળબંબાકારની સ્થિતિમાં અનેક વાહનો ફસાયેલા રહ્યા. ભુજ રેલવે સ્ટેશન પર દર ચોમાસામાં પાણી ભરાઈ જાય છે.
કચ્છ જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ જે છે તે વરસ્યો છે. ભુજમાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. હજુ પણ ભુજના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભારે વરસાદના કારણે ભુજના રેલવે સ્ટેશન વિસ્તાર પાસે જાણે નદી ભરાઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ કોઈ નદીના દ્રશ્યો નથી, આ ભુજથી માધાપર અને માધાપરથી રેલવે સ્ટેશન આવવાનો આ રસ્તો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેવી રીતે ગાડી પણ છે જે છે તે પણ ફસાઈ છે. અનેક ગાડીઓ ફસાઈ હતી, તમામને ટોચન કરીને બહાર કાઢવામાં આવ્યું છે. આ કોઈ અનેક રજૂઆતો કરવામાં આવી છે. ભુજ રેલવે સ્ટેશન કરોડોના ખર્ચે રેલવે સ્ટેશન બની રહ્યું છે. ફાઇવ સ્ટાર હોટલ પણ અહીં કને આવી છે, પરંતુ સ્થિતિ એવી ને એવી જ છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, જ્યાં જોઈ શકો છો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે ભુજ નગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે અને આ જે પાણી ભરાવાની પરિસ્થિતિ છે, નિકાલ કોઈ નથી, તેને લઈને આસપાસના ઘરોમાં પણ પાણી ભરાવાની પાણી જે છે તે ભરાઈ રહ્યા છે. Harshad Thakur, A B P Asmita, Kutch.